દાહોદ નગરપાલિકામાં હાલમાં જ 16 સમિતિના ચેરમેનોની નિર્વિરોધ વરણી કરવામાં આવી છે. પાલિકાની ટર્મ પૂરી થવામાં ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યારે આ વરણીએ રાજકીય ગરમાવો તેજ કર્યો છે. આ નિર્ણયને ભાજપ દ્વારા નારાજ સભ્યોને મનાવવા માટે ચેરમેન પદ આપવામાં આવ્યા છે તે એક ચેલેન્જ સમાન છે. દાહોદ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ નીરજભાઈ દેસાઈના અધ્યક્ષપદે યોજવામાં આવી હતી, જેમાં કુલ 39 એજન્ડા સર્વસંમતિથી મંજૂર થયા હતા. આમાં સૌથી મહત્વપૂર્ણ 16 સમિતિઓના ચેરમેનોની નિર્વિરોધ જાહેરાત હતી. આ નિમણૂકો પ્રમુખની નિમણૂકના 2 વર્ષ બાદ થઈ છે અને તેને આગામી ચૂંટણી પહેલા કાઉન્સિલરોની નારાજગી શાંત કરવાનો પ્રયાસ માનવામાં આવે છે. પાલિકાની ટર્મને પૂર્ણ થવામાં હવે ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યારે શહેરમાં ગંદકી, પીવાના પાણીની સમસ્યાઓ અને રોડ રસ્તાઓની હાલત જેવી અનેક સમસ્યાઓ પર્વતી રહી છે. આ ઉપરાંત પાલિકામાં સભ્યોના બે જૂથ જોવા મળી રહ્યા હતા અને છેલ્લા કેટલાય સમયથી ચાલતી નારાજગી હજુ પણ યથાવત હતી. આ નારાજ સભ્યોને મનાવવા માટે ભાજપે ચેરમેન પદના લોલીપોપ તરીકે આ નવો કાર્ડ રમ્યો છે. ચૂંટણીનું બ્યુગલ વાગે તે પહેલાં સભ્યોનું બ્યુગલ વાગી ગયું છે. આ ચેરમેન પદો આપવાનું એકમાત્ર કારણ ચૂંટણી પહેલાં શહેરીજનોની સમસ્યાઓ દૂર કરીને પાલિકા ફરીથી કબજે કરવાનું છે. જો કે નવા વરાયેલા ચેરમેનો 6 મહિનામાં શહેરવાસીઓની સમસ્યાઓનો નિકાલ કેવી રીતે કરશે તે એક યશ પ્રશ્ન છે. આ સામાન્ય સભામાં ભાજપે ત્રણ લાઇનનો વ્હીપ જારી કર્યો હતો, જેની ખરાઈ શહેર પ્રમુખ અર્પિલભાઈ શાહે કરી હતી. તેને દંડક અહેમદભાઈ ચાંદ દ્વારા વાંચી સંભળાવવામાં આવ્યું હતું. પાંચ કર્મચારીઓની નિવૃત્તિના ઠરાવો પણ પસાર થયા હતા. જોકે આ સામાન્ય સભામાં માજી પ્રમુખે સદસ્ય પદેથી રાજીનામું આપી દેતા તેમની ગેરહાજરી જોવા મળી હતી. સાથે જ પાલિકામાં પક્ષના નેતા દીપેશભાઈ લાલપુરવાલાની પણ ગેરહાજરી ઘણી બધી વાતો કહી જાય છે. જ્યારે સદસ્યોને ચેરમેન પદ આપવામાં આવી રહ્યા હતા, ત્યારે તેમના ચહેરા ઉપર જોઈએ તેવું સ્મિત છલકાતું જોવા મળ્યું ન હતું. આ સભ્યો 6 મહિના માટેનું ચેરમેન પદ લેવા માટે મજબૂર હતા, કારણ કે ભાજપ પાર્ટીમાંથી શહેર પ્રમુખ, મહામંત્રી સહિતના નેતાઓ ચેરમેનોના મેન્ડેટ લઈને આવ્યા હતા અને વિહિપનો અનાદર ન થાય તે માટે તેમની સહીઓ લેવામાં આવી હતી. 6 મહિના માટે ભાજપે કોણે કોણે ચેરમેન બનાવ્યા તેના ઉપર નજર કરી લઈએ. બાંધકામ સમિતિમાં સુજાનભાઈ કિશોરી, પાણી પુરવઠા સમિતિમાં તુલસીભાઈ જેઠવાણી, આરોગ્ય સમિતિમાં નુપેન્દ્રભાઈ દોશી, સ્ટ્રીટ લાઇટ સમિતિમાં ફાતેમાબેન કપૂર, કાયદા લીગલ સમિતિમાં જેનબબેન લીમડીવાલા, નગર રચના સમિતિમાં બીજલભાઈ ભરવાડ, એસ્ટાબ્લિશમેન્ટમાં સંતોષબેન ખંડેલવાલ, ફાયર સમિતિમાં કાહિદભાઈ ચુનાવાલા, બાગ બગીચા સમિતિમાં પ્રેમિલાબેન સત્રીય, શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટમાં લક્ષ્મીબેન ભાટ, લાઇબ્રેરી સમિતિમાં કિંજલબેન પરમાર, સમાજ કલ્યાણ સમિતિમાં જોગેશભાઈ સંગાડિયા, રમતગમત સમિતિમાં રાકેશભાઈ નાગોરી, મેન્ટેનન્સ સમિતિમાં લલિતભાઈ પ્રજાપતિ, પાર્કિંગ સમિતિમાં હંસાબેન વોહાનિયા, સ્ટોલ એન્ડ વહીવટી સમિતિમાં વાસિફ ખાન મૌલવી પઠાણ. અંદાજિત 11 જેટલા નારાજ સભ્યો હતા, તેમને મનાવવા માટે આ ચેરમેનશીપની વરણી કરવામાં આવી હોવાનું શહેરભરમાં ચર્ચાઈ રહ્યું છે.
દાહોદમાં પાણી, સ્વચ્છતા, રસ્તા અને ગટરની સમસ્યાઓ હજુ પણ પડકારરૂપ છે. નવા ચેરમેનો આગામી 6 મહિનામાં આ મુદ્દાઓનો ઉકેલ કેવી રીતે લાવશે તે નાગરિકો માટે મહત્વનું રહેશે. આ સભા શાંતિપૂર્ણ સંપન્ન થઈ છે, પરંતુ ચૂંટણી નજીક આવતા તેની રાજકીય અસરો શું રહેશે તે આવનારો સમય જ બતાવશે. દાહોદના નાગરિકો આ નવી વરણીને કેવી રીતે જુએ છે અને શું તેમને આગામી 6 મહિનામાં તેમની સમસ્યાઓનો ઉકેલ મળશે તે તમે કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્યો જણાવી શકો છો. ધન્યવાદ.
આજરોજ 10/7/2025ના રોજ 12:30 કલાકે દાહોદ નગરપાલિકાનું સામાન્ય બોર્ડ અને સાથે સાથે બહુ ચર્ચિત આપના દ્વારા મીડિયામાં આવતું હતું એ બાકી રહેતા સમય માટે દરેક ખાતાના સભાપતિઓની નિમણૂક કરવાનો બોર્ડનો વિષય હતો. 1થી 39 મુદ્દા હતા. એના દાહોદ નગરના અલગ અલગ વિકાસના કામો, મુખ્ય કરીને રસ્તાના કામો વિશેષ હતા અને સભાપતિઓ, દરેક સભાપતિઓને અભિનંદન આપું છું. સાથે સાથે આજના બોર્ડની શરૂઆત પહેલાં આપણે અમદાવાદ ખાતે બનેલ પ્લેન દુર્ઘટના, પહેલગામ ખાતે બનેલ કાયરતાપૂર્ણ હુમલો આતંકવાદીઓનો અને ગઈકાલે જ એક ઘટના ઘટી, આપણે બરોડા ખાતેનો પેલો બ્રિજ જે તૂટી ગયો છે એનામાં જે પણ કંઈ મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડી આ સભાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યાર પછી અલગ અલગ 1થી 39 મુદ્દા જે આપ સૌ હાજર હતા એ મુજબ લેવામાં આવ્યા છે. હું આપ સૌના માધ્યમથી દાહોદના નગરજનો માટે જે ખરેખર દાહોદ નગરનો એક વિકટ પ્રશ્ન છે એના પર થોડોક આપનું ફોકસ કરવા માંગુ છું. દાહોદ નગરનો સૌથી મોટો મુદ્દો છે પાણીનો. પાણી સમસ્યા ખરેખર કડાણાથી આવતું પાણી, પાટાડુંગરીથી આવતું પાણી, સાથે સાથે આપણે છેલ્લા ટૂંક સમયમાં દાહોદના નગરજનોએ જોયું છે 3 વાવાઝોડા, અતિશય પ્રમાણમાં વરસાદ, એના કારણે ઘણી બધી તકલીફો, વિશેષ કરીને લાઇટની તકલીફો, વીજળીના ધાંધિયા હતા, એના લીધે અમે સમયસર પાણી નથી આપી શકતા. એ ચોક્કસ અમારી એ છે, પણ ટેકનિકલ ફોલ્ટ છે. અમારી ડિસ્ટ્રીબ્યુશન લાઇન ચોક્કસ ઓકે છે, પણ જો પાણીનો સપ્લાય અમે આવીએ તો અમે પૂર્ણ રીતે પાણી આપી શકીએ છીએ. સાથે સાથે એક નવો પાટાડુંગરી પ્રોજેક્ટ જે અમારો મંજૂર થઈને આવ્યો છે, એનામાં અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રીને અમારા લોકલાડીલા સાંસદ ભાભોર સાહેબ, અમારા લોકલાડીલા એમએલએ કન્યાભાઈ, સાથે સાથે જિલ્લાની ટીમ, અમારા શહેરની ટીમ, આ સૌ ખૂબ જ પ્રયત્નશીલ છે અને બહુ ટૂંકા ગાળે પ્રોજેક્ટનું પણ કામ ચાલુ થશે. ને પાણીની તકલીફ હોવા છતાં શરૂઆતમાં જ્યારે 2-4 દિવસની કમ્પ્લેન આવી હતી કે ભાઈ પાણી ડોળું આવે છે, મિત્રો વરસાદ પડ્યા પછી લગભગ 2-3 દિવસનું એક બિલકુલ સત્ય વાત છે કે પાણી ડોળું આવતું જ હોય છે. આજે હું આપની સાથે તમારી સાથે વાત કરું ત્યારે એ લગભગ પ્રશ્ન નહીવત લેવલે આવી ગયો છે અને ભવિષ્યમાં પાણીના દિવસો કેવી રીતે ઓછા કરવાના, પાણીનો કાયમી પ્રશ્ન કેવી રીતે નિકાલ આવે એ બાબતમાં ટીમ નગરપાલિકા, સંગઠનની ટીમ, સાંસદ અને ધારાસભ્ય બહુ જ ઝડપથી અને ખૂબ ખંતથી કામ કરી રહ્યા છે. બહુ ટૂંકા સમયમાં અમે ઇન્ટરનલ વ્યવસ્થા અમારી ચોક્કસપણે બધી ગોઠવાઈ ગઈ છે. બહુ ટૂંક સમયમાં અમે નવી 3 ટાંકીના ખાતમુહૂર્ત કરીને એને ચાલુ કરીએ છીએ. એ ટાંકીની થોડી વિગત પણ આપી દઉં, આપને સમજવા કામ લાગશે. આજે આપણે ત્યાં જે પાણી આવે છે 5 લાખ લીટરની સ્ટોરેજ ધરાવતી ટાંકી અને 16 ખાલી ફૂટ ઊંચી ટાંકી છે. અમે જે નવી ત્રણ ચાર ટાંકીઓ બનાવી છે એ 39 ફૂટ ઊંચી ટાંકી છે અને એ દરેકની કેપેસિટી અલગ અલગ છે, 11 11 લાખ લીટર અને 15 લાખ લીટર. એટલે મિત્રો, પ્રેશરથી પાણી પણ આવશે. અને છેલ્લા 35એક વર્ષથી દાહોદ નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનોમાં જે જૂના બાબા આદમના જમાનાની જે મોટરો હતી એ તમામ મોટરો નવી નખાઈ ગઈ છે. કદાચ થોડાક પાણીની છૂટ થયા પછી એક બે દિવસનું કામ એનામાં બાકી રહ્યું છે. એનું બધું લાઈન અને વાયરિંગ કરવાનું કામ, 2 દિવસનો જો પાણીનો સપ્લાય રેગ્યુલર આખા દાહોદ નગરમાં થઈ જશે પછી અમે એને 2 દિવસનો કાપ લઈશું. એનામાં એક દિવસ એવો એડજસ્ટ કરશું કે મંગળવાર આવે, જેથી લાઇટની સમસ્યાના લીધે પાણીની સમસ્યા ના થાય, અને સાથે બુધવાર. આ 2 દિવસના કામ પછી જો સાતે સાત મોટરો ચાલુ થઈ જશે તો ખૂબ જ પ્રેશરથી અને સારી રીતે દરેક ગામના ખૂણામાં પાણી પહોંચાડવાનો અમારી કોશિશ રહેશે અને બિલકુલ દિલથી કોશિશ રહેશે. સાથે સાથે જેટલા બી આપણા પમ્પિંગ સ્ટેશનો છે, દરેક પમ્પિંગ સ્ટેશન પર અમે સોલાર નાખી દીધા છે અને સોલાર ચાલુ થઈ ગયા છે. અસ્તુ, ભારત માતા કી જય.